અઢાર વરણ આંગણિયા આવી લેતા સૌની સંભાળ. ભૂખ્યા દુખ્યાને ટુકડો આપે, દિલડાના દાતાર બાબુદાસ બાપુ, હો શ્યામજી બાપુ, સીતારામ બાપુ, ઓલિયાનો અવતાર, સુડાવડવાળા ઓલિયાનો અવતાર. સપને આવીને દર્શન દીધા પવિત્ર શ્રાવણમાં. સપને આવીને દર્શન દીધા પવિત્ર શ્રાવણમાં. મધરાતે આવીને જગાડિયા ધન્ય ધન્ય સંત બાબુદાસ સુડાવડવાળા. ઓ બાપુ મારા, ગુરુદેવ મારા, ઓલિયાનો અવતાર, સુડાવડવાળા ઓલિયાનો અવતાર. ખોડલ નામની આંગણે નામના બેઠા વૈકુંઠ. ખોડલ નામની આંગણે નામના બેઠા વૈકુંઠ. બાળકા જલ કહે સદગુરુ ચરણે દેજો અમને વાસ. બાબુદાસ બાપુ, હો શ્યામજી બાપુ, સીતારામ બાપુ, ઓલિયાનો અવતાર, સુડાવડવાળા ઓલિયાનો અવતાર, ગુરુદેવ મારા ઓલિયાનો અવતાર.
અમારે બહેનોની એક ફરમાઈશ છે, તે લઈ લે. એ રોઈ રે, એ રોઈ રે બાપુ મારી આખડી ભીંજાણી જો. જો કે આ ભજન ગાવાની મારી હિંમત જ નથી, પણ હવે જોઈ છે તમારા બધાની દાદ હશે તો ગવાશે, બાકી આ ભજન ગાય. કારણ કે હું નાની હતી ત્યારે બાપુ અમદાવાદ આવ્યા હતા અને પહેલી વખત મેં બાપુના સાનિધ્યમાં જ ગાયું છે. અને બાપુએ નાની હતી ત્યારે બાપુએ આ માથે હાથ મૂકીને એટલું કીધું હતું કે બેટા તું ખૂબ આગળ વધીશ. અને મારા પપ્પા અહીંયા સુડાવડ આવ્યા હતા ત્યારે બાપુએ એક મંગ આપ્યો હતો અને બાપુએ કીધું હતું 3 મહિનામાં આ દીકરી જો મોટો સ્ટેજ પ્રોગ્રામ કરે તો માનજો સુડાવડની ખોડિયારને, નહીતર ન માનતા. અને મેં 3 જ દિવસમાં ત્રીજા દિવસે મંગળદાસ ટાઉન હોલમાં ખૂબ મોટો પ્રોગ્રામ કર્યો હતો અને નરેન્દ્ર મોદીએ મને ચાંદીનો મોર આપ્યો હતો. અને મારો ભાઈ, જોકે હું 8 વર્ષની થઈ, મારો ભાઈ નહોતો. અને જોકે બાજુમાં એક રહે છે, એ લોકો અમને અહીંયા સુડાવડ લઈને આવ્યા અને બાપુએ એમને એટલું કીધું હતું કે 1.25 વર્ષે તમે 1.25 મહિનાનો અહીંયા બાબો લઈને આવો તો જ સુડાવડની ખોડિયારને માનજો, નહીતર ન માનતા. અત્યારે હાલમાં મારો ભાઈ 14 વર્ષનો છે અને આ મા ખોડિયારનો દીધેલો છે. અને બાપુને બસ બાપુને.
જો મા ગમકારીના જપ્યા તમે રે બાબુદાસ બાપુ ઓ મારો રે જો ઓ મારો રે જો.
કંઠી તમારી કાપડ વારી, કંઠી તમારી કાપડ વારી, સગી આંખે નિહાળી છે. કંઠી તમારી કાપડ વારી, સગી આંખે નિહાળી છે. સુડાવડ વાળા બાબુ દાસને વંદન વાર વાર છે રે બાળ કાજલના પ્રણામ છે રે બાળ કાજલના પ્રણામ છે રે બાળ કાજલના પ્રણામ છે. બોલ ગુરુદેવ બાબુદાસ બાપુની.
છેલ્લો રાઉન્ડ. હે, પૂરું કરું, પૂરું કરું ને? હા, સુખરાત્રિ, શુભ દિન. અને આજે આનંદ જે મોજથી લેવાનો, લૂંટાણો, ઘણું લઈ લીધું. તો આજ છેલ્લે બોલ બાબુદાસ બાપુની, ખોડલ માત કી, રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયાલાલ કી, સત્ય સનાતન ધર્મ કી, अपने अपने गुरुदेव की, अपने अपने माता पिता की। ओ नमः પાર્વતી પતિ હર.